ગુજરાતના મહેમાન બનેલા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી કાકરાપાર ખાતે આવ્યા હોય, જ્યાં બંદોબસ્ત માટે ગયેલા સુરતના પોલીસ કોન્સ્ટેબલ બંદોબસ્ત પરત પતાવી પરત આવી રહ્યા હતા, ત્યારે અકસ્માત સર્જાતા મૃત્યુ પામ્યા હતા, જેને લઈને પરિવારજનો પર આભ તૂટી પડ્યું છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી તાપી જિલ્લાના કાંકરાપાર ખાતે આવ્યા હોય, જેને લઈને ત્યાં બંદોબસ્ત માટે સુરતથી પણ પોલીસ જવાનો ગયા હતા. જેમાંથી એક એવા surat police હેડક્વાર્ટર્સમાં ફરજ બજાવનારા સેતુલ ચૌધરી પણ કાંકરાપાર ખાતે બંદોબસ્ત માટે ગયા હતા અને વડાપ્રધાનનો કાર્યક્રમ પૂર્ણ થયા બાદ તેઓ પોતાની બાઇક લઈ surat આવી રહ્યા હતા. તે સમયે અજાણ્યા વાહન ચાલકે તેમને અડફેટે લેતા તેમને ગંભીર ઇજાઓ થઈ હતી. જેથી સેતુલ ચૌધરીને તાત્કાલિક સારવાર માટે surat નવી સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યાં ટૂંકી સારવાર બાદ કોન્સ્ટેબલ સેતુલ ચૌધરીનું મોત નીપજતા પરિવારજનો, પોલીસ કર્મચારીમાં શોક જોવા મળ્યો છે. હાલ તો અકસ્માત લઈને પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે.
જી, આપનું નામ?
મારું નામ અર્જુનભાઈ ઈશ્વરભાઈ ચૌધરી.
ક્યાં રહેવાનું?
મારે તો હું અહીંયા ડિંડોલી જ રહું છું ને રિટાયર જમાદાર છું.
શું ઘટના બની?
મારો ભાઈનો આ ભાઈનો છોકરો છે, એ કંઈ બંદોબસ્તમાં ગયેલો કાકરાપાર, ત્યાંથી પરત આવતા અકસ્માત કંઈ થયો એટલું જાણવા મળ્યું છે મને, બીજું કંઈ ખબર નથી.
કેટલી ઉંમર હતી?
ઉંમર 29.
કઈ રીતે અકસ્માત એવું કંઈ જાણકારી ખરી તમને?
જાણકારી કંઈ નથી જાણકારી. હું તો અહીંયા surat જ રહું છું, એ ખબર પડી એટલે આવ્યા અહીંયા.
કઈ જગ્યા ઉપર પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા હતા?
અકસ્માત
એ અહીંયા હેડક્વાર્ટર ફરજ બજાવતા હતા. ત્યાંથી બંદોબસ્તમાં ગયેલા ને ત્યાંથી પર.
પરિવારમાં કોણ કોણ?
પરિવારમાં કોણ કોણ હતું?
પરિવારમાં એના મા બાપ છે ને બેન છે.
તમે શું થાવ?
એના હું મોટા પપ્પા થાઉં.
આમ કાંકરાપાર બંદોબસ્તમાંથી પરત આવેલા કોન્સ્ટેબલના મોતને મામલે કોન્સ્ટેબલને પોલીસ દ્વારા સલામી અપાઈ હતી. નવી સિવિલ હોસ્પિટલમાં અંતિમ સલામી આપવામાં આવી હતી. અજાણ્યા વાહન ચાલકે અડફેટે લેતા ગંભીર ઇજાઓ પહોંચી હતી, તેમાં કોન્સ્ટેબલનું કરુણ મોત થવા પામ્યું હતું. હર્ષદ સેઠા સાથે પ્રકાશવાળા.